થોડીક વાર તો બ્લડ પ્રેશર હાઈ થઈ જાય જ્યારે સવારે પથારીમાંથી મોબાઈલ ન જડે. બદામ ખાવાથી અક્કલ નથી આવતી સાહેબ, લગ્ન કરવાથી આવે.
अच्छा।
એટલે ઉંમર થાય કે તરત જ લગ્ન કરી નાખો. પત્નીની આંગળી ઉપર લોહી દેખાણું ને તો પતિ દોડી અને આંગળી ચૂસી લીધી અને ફૂંક મારી.
अच्छा।
ઓલી કે આ શું કરો છો? કે મેં હમણાં વંદો માર્યો હતો. હોઠ સુધી પહોંચતા પહેલા તારા સ્પર્શને બે હાથોથી મહેસૂસ કરું છું અને અંતે તારા સ્વાદને રોમે રોમમાં મહેસૂસ કરું છું.
अच्छा। ठीक है।
આમાં કવિએ કાચી પાતરીનો માવો ઘસી ઘસીને ખાતા લાગણી વ્યક્ત કરી છે. દીકરો મોટો થઈ ગયો ને એટલે બાપે પૂછ્યું કે બેટા તારે કેવી પત્ની જોઈ છે? બોલો કે મારે ઊંચી, રૂપાળી, સુંદર, સુશીલ, નમણી, મારું હંમેશા કયું માનતી હોય એવી અને ક્યારેય મારી હારે ઝઘડો ન કરે એવી. પપ્પા કે બેટા એને મનનો વેમ કહેવાય, પત્ની નો કહેવાય. દુનિયામાં સૌથી મોટો દગો તો લગ્નમાં થતો હોય છે. ગાય જેવી કહીને સિંહણ જેવી પધરાવી દે છે. સ્માઇલીમાં પુરુષની આ જો લગ્ન પહેલાની સ્માઇલ, આ લગ્નના એક વર્ષ પછી અને આ લગ્નના પાંચ વર્ષ પછી. એક બેન શાકભાજી વાળાને કહે એક લીંબુ કેટલાનું? ઓલો કે પંદર રૂપિયાનું. બેન બેન કહે તો ઉભા રહ્યો, હું અંદરથી દાળનું કુકર લઈ આવું, એમાં ત્રણ રૂપિયાનું નીચવી દ્યો ને. એક છોકરાએ એની ગાડી પાછળ લખ્યું હતું કે અમે તો ફરવાના અને હપ્તા અમારા બાપા ભરવાના.
अच्छा।
સંબંધોમાં સૌથી વધારે છેતરતું વાક્ય, એટલે તને મારા ઉપર વિશ્વાસ નથી.
अच्छा।
ઇતિહાસ સાક્ષી છે મિત્રો, બાઇક હલાવવા વાળા પાછળ બેઠેલો માણસ બાઇક વાળાની ખાલી હામાં હા મિલાવતો હોય છે, સાંભળતો કાંઈ નથી હોતો. શાકભાજી મોંઘું નથી હોતું સાહેબ, પણ પત્ની જ્યારે શાકભાજી લેવા જાય અને આવતા આવતા જે સો રૂપિયાની પાણીપુરી ખાઈ જાય છે ને, એટલે શાક મોંઘું લાગે છે.
अच्छा।
જેને મોટા મોટા એડવેન્ચર કરવાનો શોખ હોય ને, એકવાર લગ્ન કરી લ્યો, એની પાસે તમારા બધા એડવેન્ચર નાના લાગશે. પતિ કે ત્રેવીસ વર્ષ થઈ ગયા આપણા લગ્નને, તોય હું કાંઈ બોલું સીધી ભૂલ કાઢવા માંડસ તું.
अच्छा।
ઓલી કે ત્રેવીસ નહીં ચોવીસ થયા. ગામના જાપે બે કૂતરા બાંધતા હોય ને, એમાં આઠ દસ બીજા કૂતરા ભેગા થયા હોય, એમાં સૌથી નજીક ઊભા હોય ને એ શુભ ચિંતક હોય, થોડાક દૂર ઊભા હોય એ ચડાવવા વાળા હોય, અને હાવ દૂર ઊભા હોય એ ખહુરિયા હોય.
अच्छा।
એને આ ડખારે કાંઈ લેવા દેવા ન હોય, એ ખાલી મજા લેવા આવ્યા હોય. એક એવોર્ડ આ દેશના ભાભલાવને મળવો જોઈએ સાહેબ. સામેથી વહુ ઘૂંઘટ ઓઢીને આવતી હોય તો એ કહી દે કે આ વહુ કોની છે.
દેશી વસ્તુ હજી એવરગ્રીન છે સાહેબ. મૂળા ને ડુંગળી ખાવા વાળા પાસે પરફ્યુમ વાળાનું કાંઈ ન આવે. મારા મિત્રને ચમચી ધોતાય નહોતું આવડતું. પછી મેં એને સલાહ આપી કે લગ્ન કર લે, તારે આ કાંઈ માથાકૂટ ન રહે.
अच्छा।
હવે એને કપડાં ધોતા, વાસણ સાફ કરતા, કચરા પોતા કરતા બધુંય આવડી ગયું. પત્ની આવી, શિક્ષણ લાવી. આ છોકરીઓને એની મંજિલ સુધી પહોંચતા કોઈ ન રોકી શકે સાહેબ. બસ રસ્તામાં પાણીપુરી વાળો ન હોવો જોઈએ. મને મારી ઊંઘથી અને ઊંઘને મારાથી સાચો લવ છે, પણ ઘરવાળા આ સંબંધથી ખુશ નથી. ભારતીય પત્નીઓને ઝઘડો કરવા માટે કોઈ કારણની જરૂર નથી હોતી સાહેબ, એને તો ખાલી પતિની જરૂર હોય છે. જેની પાછળ રૂ શબ્દ આવે ને એ બહુ ખતરનાક હોય.
अच्छा।
જેમ કે વાંદરું, કૂતરું, સાસરું, અંધારું, કાવતરું અને સૌથી વધુ ખતરનાક બૈરું. મિત્રો, આજે હું તમને લાઈન મારવાની ત્રણ રીત શીખવાડું છું. એક તો પેનથી, બીજું માર્કરથી, ત્રીજું પેન્સિલથી. બાકી થિંક પોઝિટિવ. આ પ્રેમનો દરિયો એ અદ્ભુત છે સાહેબ. જે ડૂબી ગયો એ આશિક, જે બચી ગયો એ પ્રેમી અને જે તરતો રહી ગયો એ પતિ.
अच्छा। ठीक है।
પતિ કે હિપ્નોટાઇઝિંગ એટલે શું ખબર છે? તમે કોઈને કંટ્રોલ કરી અને એની પાસે ધારો એ કરાવી શકો.
अच्छा।
પત્ની કે સાવ ખોટું, એને તો લગ્ન કહેવાય. કૂતરાનું બચ્ચું ગમે એટલું સુંદર હોય તોય લોકો એને ગલુડિયું જ કહે.
अच्छा।
એવી જ રીતે પ્રેમ તમે ગમે એટલો દિલથી કરો તોય લગ્ન વગર લોકો એને લફરું જ કહે. જેના બેસવા માત્રથી સોફા છ ઇંચ ઊંડો દબાઈ જતો હોય એવી બૈરાઓ પણ સ્ટેટસમાં લખે કે મુજે પલકો પે બિઠાલે સજના. હવે આમાં સજનાનો જીવ નીકળી જાય બેન. આ ઇતિહાસ સાક્ષી છે મિત્રો, આજ સુધી કોઈ વ્યક્તિએ એની સાડી સાથે ગુસ્સામાં વાત નથી કરી. છોકરાઓને દારૂ અને છોકરીઓને મેકઅપ એ ચડી જાય એટલે ઇંગ્લિશ જ બોલે. જલસા તો લગ્ન પેલા હોય છે મારા વાલા, લગ્ન પછી તો દૂધીનું શાક ખાઈને કેવું પડે છે, તારા હાથમાં તો જાદુ છે હો. મન બગાડે એવા વિચારોથી અને મૂડ બગાડી નાખે એવા માણાથી હંમેશા દૂર રહેવું.
બીજે બધે ઓફિસમાં રજા લેવા માટે એમ કહે કે આજે મારે કામ છે તો ઓફિસમાં નહીં આવું.
અચ્છા.
અને આપણા ગુજરાતીઓ, આજે મારા કાકાના સાસુ ગુજરી ગયા છે તો નહીં આવું. કીડીને કીડિયારું આપો, કૂતરાને રોટલાને બિસ્કિટ નાખો, ગાય માતાને લીલું નાખો, માછલીને ખવડાવો, આ બધું તો કરવું જ જોઈએ. પણ સાથે સાથે કોક પરણેલા પુરુષને ક્યારેક હસાવજો સાહેબ, એ પણ એક પુણ્યનું કામ છે. બસો રૂપિયાની નોટ ખાસ કરીને જમાઈઓ માટે બનાવવામાં આવેલી છે, કારણ કે સોની નોટ સારી ન લાગે અને પાંચસોની નોટ વધારે થઈ જાય.
અચ્છા.
એક ભાઈ મને વાત કરતા હતા કે જીવનમાં વડલા જેવું બનાય કે જે બધાને છાંયો આપે, આસોપાલવ જેવું નહીં.
ઠીક હે.
એ ભાઈને મેં ખાલી એટલું જ કીધું કે તમે ઘરમાં તોરણ શેના બંધાવો છો? તો મને કે આસોપાલવના. તો મેં કીધું તમને કઈ તમારી મરજી મુજબ જ બધાય કામ ન આવે. પત્ની કે કેવું શાક બન્યું છે? પતિ કે બહુ સારું બન્યું છે.
અચ્છા.
ઓલી કે આપણો દીકરો તો એમ કે છે કે જરાય સારું નથી બન્યું. પતિ કે એ બિચારો ભોળો યુવાન છે, હજી એના લગ્ન નથી થયા, એને હજી ખબર નથી કે ક્યાં શું જવાબ દેવાય. પુરુષોના જીવનમાં કેટલી સમસ્યા હોય છે સાહેબ. માંડ દાઢી વધારી હોય ત્યાં કોકનો પ્રસંગ આવી ગયો હોય. હિપકા ભરી ભરીને રોયા મારા ભાઈબંધ. મેં તો ખાલી એટલું જ પૂછ્યું હતું કે સાચવે છે ને મારા ભાભી. પરણેલા પુરુષોને કોઈ એપ્રિલ ફૂલ બનાવવા નહીં સાહેબ, એ કામ અગાઉ થઈ ગયેલું હોય છે. આઈપીએલ ક્રિકેટની શરૂઆત એટલા માટે કરવામાં આવી હતી કે દર વર્ષે દરેક રાજ્યમાંથી ચાર પાંચ સારા ખેલાડીઓ નીકળે.
અચ્છા.
પણ એનાથી ઉલટું થયું, દરેક ગામમાંથી ચાલીસ પચાસ સટોડિયા નીકળે. અત્યારે દરેક મમ્મીનું ફેવરિટ વાક્ય, હવે ફોન મૂકસ કે ફેંકી દઉં? નિષ્ફળ પ્રેમ વ્યક્તિને કવિ બનવા પહાડો તરફ મોકલે છે અને સફળ પ્રેમ વ્યક્તિને શાકભાજી લેવા માર્કેટ બાજુ મોકલે છે.
અચ્છા.
સવારમાં બે કલાકથી ગાળાગાળી કરતા બે બહેનોને મહા મહેનતે સમજાવ્યા કે ભાઈ શબ્દોના ઘા છે ને એ નથી રૂજાતા, શરીરના ઘા રૂજાઈ જાય.
અચ્છા.
તે માંડી મારામારી ઉપર આવ્યા. આપણે નાના હતા ને ત્યારે બા મને ચપટી વગાડતા આવડી ગઈ, અને અત્યારે બા મને રીલ્સ બનાવતા આવડી ગઈ. અને એમ નહીં, અમુક તો બાને શીખવાડે કે બા આમ રીલ બનાવાય.